કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યાલય ખાતે અખિલ gujarat રાજપૂત યુવા સંઘની ચિંતન શિબિર યોજાઈ. મળતી વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે શ્રી ઓગડ વિદ્યાલય થરા ખાતે મીટિંગ હોલમાં અખિલ gujarat રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત બનાસકાંઠા જિલ્લા કાર્યકર્તા ચિંતન શિબિર યોજાઈ હતી. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી આ ચિંતન શિબિરને ખુલ્લો મુકાયો, ત્યારે ઉપસ્થિત મહાનુભાવોને ફૂલહાર પહેરાવી સાલ ઓઢાડી સન્માન કરાયું. રાજપૂત સમાજના વરિષ્ઠ પત્રકાર હેમુભા વાઘેલા મેનેજિંગ તંત્રીને પણ સાલ ઓઢાડી સન્માન કરાયું. અખિલ gujarat રાજપૂત યુવા સંઘના ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષસ્થાને શિબિર યોજાઈ. કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકા પૂર્વ ધારાસભ્ય અને gujarat સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ગુમાનસિંહ ચૌહાણ, વાવ શ્રેષ્ઠ રાજવી ગજેન્દ્રસિંહ રાણા, પ્રવીણસિંહ ચૌહાણ, બનાસકાંઠા પ્રમુખ બુકાણા પ્રવીણસિંહ ઝાલા, ભારતસિંહજી ભટેસરિયા, દીપસિંહજી માલપુરિયા, ગંભીરસિંહ ચૌહાણ, દીપકસિંહ ઝાલા, સ્વરૂપસિંહ સોઢા, ગોપાળસિંહ સોલંકી, વિનુભા સોલંકી પ્રમુખ કાંકરેજ કંબોઈ તેમજ પુનુભા વાઘેલા આકોલી સહિત મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો તેમજ કાર્યકર્તા ચિંતન શિબિરમાં ભાગ લીધો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાએ રાજપૂતોને જમીન ન વેચવા અને દારૂ ન પીવા માટે આહ્વાન કર્યું. ખાસ કરીને વ્યસન મુક્તિ અને જૂના જમાનામાં સ્ટેટ રાજવી પરિવારો રજવાડાની હિસ્ટ્રીનું વર્ણન કર્યું અને હવે સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવું જરૂરી છે, જેથી કરીને સમાજનું ઘડતર થઈ શકે. આવા ઉમદા પ્રયત્નો સાથે અખિલ gujarat રાજપૂત યુવા સંઘ તથા યુવા પાંખ બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના અગ્રણીઓ અને યુવાનો તેમજ વડીલોએ ચિંતન શિબિરમાં ભાગ લીધો અને પછી સૌ જેના અન્ન ભેળા એના મન ભેળા સાથે મળીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. સમાજની ખાનદાની ખુમારી અને એકતાના દર્શન થયા.
આજરોજ અખિલ gujarat રાજપૂત યુવા સંઘ બનાસકાંઠા જિલ્લાની જિલ્લા કાર્યકર્તા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું થરા ખાતે, જે ઓગડ વિદ્યાલય છે એના હોલમાં. એમાં સમગ્ર જિલ્લામાંથી ખૂબ સારી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો આવ્યા હતા. એ શિબિરમાં ગત વર્ષે જે કાર્યક્રમો થયા એની સમીક્ષા કરવામાં આવી અને આવતા વર્ષે જે કાર્યક્રમ આગામી વર્ષે કરવાના છે એના વિશે ગહન વિચાર કરી સમાજના ઉત્થાન માટે શું શું જરૂર છે એ અંગે બધાએ ચર્ચા વિચારણા કરી અને એ નિર્ણયો લેવામાં આવ્યા છે. અને એ બધા અમારા જિલ્લાના પ્રમુખ છે પ્રવીણસિંહ ચૌહાણ બુકડાના, અને બધા જે ટીમ છે અને યુવા પાંખની ટીમ છે ડૉક્ટર પ્રવીણસિંહ, અને બધા એને ખૂબ ધન્યવાદ. આ કાર્યક્રમ આવ્યો પછી અમારા
કરણસિંહ સોલંકી, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.